Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ તાલુકાના નરસિંહપુર ગ્રામ પંચાયતમાં સરકારી સર્વે નંબરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. મહોડિયા, નરસિંહપુર અને જાંબુડીમાં દબાણકારોને નોટિસ આપવામાં આવી હોવા છતાં દબાણ દૂર ન કરાતા કામગીરી હાથ ધરાઈ. હાલમાં મહોડિયા ગામના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Kapadvanj rural police station PI AR Chaudhary, PSI RG Chaudhary, Kapadvanj તાલુકા વિસ્તરણ અધિકારી અંકિત પટેલ, તલાટી કમ મંત્રી હેતલ દેસાઈ, સરપંચ કાંતિભાઈ પરમાર તેમજ ગ્રામ પંચાયતના સભ્ય સહિત વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફ ખડે પગે હાજર રહ્યો હતો. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો Satya Vichar News.